નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વડનગરમાં ચાલી રહેલી ઉત્ખનન દરમિયાન વર્ષ બે હજાર ઓગણીસમાં એક રહસ્યમય માનવ કંકાલ મળ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર આ કંકાલ યોગ મુદ્રાની સ્થિતિમાં મળ્યું હતું, જે લગભગ એક હજાર વર્ષ જૂનું હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. ઐતિહાસિક નગરી વડનગરમાં વર્ષ બે હજાર ઓગણીસમાં પુરાતત્વ વિભાગ દ્વારા કરવામાં આવેલા ઉત્ખનન દરમિયાન એક રહસ્યમય માનવ કંકાલ મળી આવ્યું હતું. તે સમયે આ કંકાલ કોઈ બૌદ્ધ સાધુ, સંન્યાસી અથવા યોગ સાધકનું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું. જો કે આ રહસ્ય પરથી પડદો ઉઠાવવા માટે હાડકાનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ વ્યક્તિએ જીવતા જ સમાધિ લીધી હતી. વધુ ચોક્કસ માહિતી મેળવવા માટે કંકાલના દાંત અને કાનના હાડકાનો ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવ્યો હતો. લખનૌથી આવેલા ડીએનએ રિપોર્ટમાં એક મહત્વનું પૂર્ણ ખુલાસો થયો છે. રિપોર્ટર અનુસાર આ વ્યક્તિએ પોતાના મરજીથી મૃત્યુ સ્વીકાર્યું હોવાની સંભાવના છે. યોગ મુદ્રામાં મળેલું કંકાલ આ વાતને સમર્થન આપે છે. હાલમાં આ ઐતિહાસિક મહત્વ ધરાવતા કંકાલને હજુ સુધી મ્યુઝિયમમાં સ્થાન મળ્યું નથી. આ શોધ વડનગરના પ્રાચીન ઇતિહાસ અને આધ્યાત્મિક પરંપરા પર નવો પ્રકાશ પાડે છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.